સુરત ખાતે સીલ મુદ્દે ઉગ્ર વિરોધ જોવા મળ્યો અગ્નિકાંડ બાદ તંત્ર દ્વારા સીલ મારવાની કામગીરીનો હવે જબરદસ્ત વિરોધ શરૂ થયો ટ્યુશન ક્લાસીસ હોટલ સંચાલકો અને યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે વિરોધ નોંધાવ્યો રાજકોટમાં અગ્નિકાંડની ઘટના થયા બાદ તંત્ર દ્વારા જે પણ એનઓસી અને બીઓસી વગરના હોટલો હોસ્પિટલો જીમ ગેમ ઝોન ટ્યુશન ક્લાસીસ વગેરેને સીલ મારવાની પ્રક્રિયા હાથ ધરી હતી જેના કારણે અનેક લોકોના રોજીરોટી ઉપર મોટો પ્રશ્ન ઊભો થઈ ગયો છે કોર્પોરેશન દ્વારા ઝડપથી સીલ ખોલે તેના માટે માગણી કરવામાં આવી રહી છે યુવ યુથ કોંગ્રેસ દ્વારા આજે કોર્પોરેશન ખાતે ઉગ્ર વિરોધ કર્યો હતો હાઈ રે ભાજપ હાય હાયના નારા લગાડીને સુરતની પ્રજાને છે હેરાન ગતિ વહીવટી તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે તેનો સખત વિરોધ કર્યો હતો ગેટની બહાર નીચે બેસીને રામધૂન ગાઈને ભગવાન શાસકોને સદબુદ્ધિ આપે તેવી વાત કરી હતી કોર્પોરેશન ખાતે શહેરના ટ્યુશન ક્લાસીસ સંચાલકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા તેમજ હોટલ સંચાલકો પણ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અધિકારીઓ સાથે થયેલી વાતચીત મુજબ અધિકારીઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ટ્યુશન ક્લાસીસમાં ઝડપથી એનઓસીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે અને સર્ટિફિકેટની પણ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવશે ત્યારબાદ જ ટ્યુશન ક્લાસીસ અને જે સીલ માર્યા છે તે ખોલવામાં આવશે ટેમ્પરરી સ્ટ્રકચરમાં ચાલતી હોટલોને સીલ ન ખોલવા માટેની સ્પષ્ટ વાત કરી દેવામાં આવી છે ટેમ્પરરી સ્ટ્રકચરમાં હોટલો શરૂ કરવા દેવામાં નહીં આવે એ પ્રકારની વાત કહેવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે मेहुल देसाई सुरक्षा युवक कांग्रेस प्रमुख ये आवेदन पत्र सुरक्षा युवक कांग्रेस की आगे वाणी में किया हुआ है और ये आवेदन पत्र से हम म्युनिसपल कमिश्नर को एक बात करना चाहते हैं। कि आज छोटे से छोटे व्यापारी जो दुकानदार है उनको भाजपा की फायर ब्रिगेड की टीम द्वारा जो परेशान किया जा रहा है उनको कोई टाइम कोई मोहलत नहीं दी गई है उसके अलावा सीधा ही उनके जाके उनकी दुकानें बंद कर दी है उनका धंधा बंद कर दिया है उनका रोजगार छीना है तो भगवान उनको सदबुद्धि दे आने वाले समय में जल्द से जल्द इन लोगों को थोड़ा टाइम दे वो फायर सिस्टम का पूरा सेट करवा दे उसके बाद ये फायर ब्रिगेड का टीम लग जाएगा उसके बाद वो सील कर सकते हैं लेकिन तब जील कर सकते हैं पहले लोगों को टाइम दिया जाए उसके बाद ये यूथ कांग्रेस आज सूरत युवक कांग्रेस एक शांति से आवेदन पत्र देने के लिए आया है आने वाले समय में पूरे गुजरात के अंदर हर युवा रास्ते पर आएंगे उन गरीबों का

ફાયર સેફ્ટીના નામે ઉઘરાણું કરે છે અને દુકાનોને સીલ મારે છે આજે અમે સુરત યુથ કોંગ્રેસ તરફથી

જો દુકાનો સીલ મારવાનું બંધ નહીં કરે અને દુકાનો સીલ નહી કરે તો આવનારા સમયે ગુજરાત યુથ કોંગ્રેસ ના કાર્યકર્તાઓ સાથે અને ઉદ્યોગપતિઓ સાથે મળી જનમ આંદોલન કરીશું